કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિની પરિસ્થિતિ ઉપર જયારે હસે છે ત્યારે એની પરિસ્થિતિ ઉપર નહીં ભગવાને જે માયાજાળ છે ભગવાનની લીલા ઉપર હસે વિશ્વ વિશ્વરૂપે પછી છાનામાના છાનામાના યજ્ઞ કરે તો યજ્ઞ ની અંદર દેવતાઓને આહુતિ આપે છે સાથે સાથે દાન આહુતિ આપે અને એમાં ખબર પડી ગઈ દેવતાઓને એટલે દેવતાઓએ વિશ્વરૂપ નો વધ્યા લાગી બ્રાહ્મણ માર્યો એક વખત તો અપરાધ કર્યો હતો એની હત્યા વેચી દીધી પણ હવે બ્રહ્મહત્યા વેચણી કર્યા પછી નામના એક સંતાન ને ઉત્પન્ન કર્યો જે ઇન્દ્રને મારવા માટે દોડે છે અસીમ બળ છે ઇન્દ્ર ડરી ગયો અને ડરના આશારે દેવતાઓ એ ભગવાનની પાસે જઈને સ્તુતિ કરી કે ભગવાન આ થી અમારું રક્ષણ કેમ થાય બધાએ ઉત્રાસુરથી બચવા માટે પ્રયત્ન અને પ્રશ્ન કર્યો ત્યારે ભગવાન કીધું કે ભાઈ આમાં અમારું કઈ ચાલે નહીં પણ હિમાલયની ની અંદર દધીચી નામના ઋષિ તપ કરે છે એ દધીચીના પીઠનું હાડકું લઈ અને એનું તમે વજ્ર બનાવો એ વજ્ર બનાવીને તમે લડવા જાઓ તો તમારો વિજય થાય પછી ગરજ ને અક્કલ ન હોય હા એ તો સીધી વસ્તુ છે ગરજ ને અક્કલ ન હોય એટલે પોતાના જીવું માંગવાની વસ્તુ મંગાય તમારી પાસેથી હું રૂપિયા ત્યાં સુધી બરોબર છે પણ કિડની માંગું તો તમારી પાસેથી હજી લોહીની એક બોટલ માંગીએ ત્યાં સુધી બરોબર છે પણ એમ કે બે આંખ તમારે શું કર્યું એક મને આપી દો બધી આંગળીઓ તમારે શું કર્યું તમે તો કૌટા થઈ ગયા એક મને આપી દો તો એ ન ચાલે પણ અહિયાં ઈ વાત આવી દેવતાઓને શરમ ના આવી અને દીચી પાસે જઈને કીધું મહારાજ તમારા હાડકા થી અમર યુદ્ધ જીતી એવું છે અને ત્યારે લખ્યું છે દધીચી લઈ જાઓ સરોવર ચોથા મે તરુવરે જાડવાઓ સરોવર એટલે કે તળાવ સજ્જન માણસ અને વર્ષા ઋતુમાં વરસતો વરસાદ એ મારીને તમારી ઉપર ઉપકાર કરવા માટે જ આવે છે જાડવાઓ ને આપણે કઈ દઈએ છીએ

તો ન પીવે જાડવાઓ ફળ ન ખાય દધી છે કીધું હાઈટકાલ લઈ જાઓ વાંધો નહીં બોલા કે અમે થોડા મારી એક બ્રહ્મ હત્યા તો કરી બીજી બ્રહ્મહત્યા અમારાથી ન થાય તો તો કીધું તમે કાઢીને દ્યો દધિજ્યએ કીધું એટલું કાંઈ હાલો ઈ કામ હું કરીશ પણ સામે એક ગાય મરી ગયેલી પડી છે એનું સિંગ લઈ આવો અને પછી દધિજ્યીએ પોતાના શરીરમાંથી હાટકું કાઢ્યું એનું વજ્ર બનાવ્યું ઇન્દ્રએ અને વજ્ર બનાવીને ઉત્રાસુરની સામે લડવા માટે ગયા અને વજ્રની સાથે આમ જ્યાં પ્રહાર કરવા ગયા તો બધાયને વજ્રની અંદર હથિયાર દેખાતું તું પણ ઉત્રાસુરને હથિયારની અંદર હરી દેખાડા